દારૂની હેરાફેરી માટે અવનવી એમો અપનાવતા બુટલેગરો. વડોદરા જિલ્લા એલસીબીની ટીમે કરજણ તાલુકાના સાપા ગામ પાસેથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ઉપર ઇન્ડિયન એલપીજી ગેસનો લોગોવાળા ટેન્કરમાંથી 1.75 કરોડનો વિદેશી શરાબનો જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી છે. દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવી એમો અપનાવતા હોય છે, ત્યારે જિલ્લા એલસીબીએ ઝડપેલા ટેન્કરમાંથી કેવી રીતે દારૂની હેરાફેરી થઈ રહી હતી જાણીને ચોંકી ઉઠશો. ટેન્કર એલપીજીના ગેસના લોગોવાળું હતું, તેમજ ટેન્કરમાં પોલીસને ચકમો આપવા માટે ટેન્કરમાં વાલ્વ સાથે એલપીજીનો સિલિન્ડર ફિટ કરવામાં આવ્યો હતો, જેથી વાલ્વ ખોલતા ગેસ નીકળે અને પોલીસને ચકમો આપી શકાય. પરંતુ અહીં કહેવત સાબિત થઈ, ઊંટ કરે ઢેકા તો પોલીસ કાઢે કાંઠા. પોલીસે ટેન્કરની તલસ્પર્શી તપાસ કરતા દારૂની હેરાફેરીની નવી એમોનો પર્દાફાશ થવા પામ્યો છે. પોલીસે 11 કલાકની જહેમત બાદ વેલ્ડિંગ મશીનથી ટેન્કરને પાછળનો ભાગ કાપી અંદરથી દારૂનો જથ્થો જપ્ત કર્યો. ટેન્કરમાં અંદર વધુ એક ચોરખાનું બનાવી દારૂ છુપાડવામાં આવ્યો હતો. પોલીસે 1 કરોડ 73 લાખ રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે કુલ મુદ્દામાલ 1 કરોડ 88 લાખનો જપ્ત કરી ટેન્કર ચાલક ફગલુરામ ઉમારામની ધરપકડ કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ ઘટના સાબિત કરે છે, જેટલો ચોર ચતુર એટલી ચપળ પોલીસ.